હેલો મિત્રો, બધાને નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો આપણે બધા? મજામાં તો હશો. આપણે વાયટી સ્ટુડિયો ઓપન કરી લેવાનો છે. અહીંયા આગળ એક બે લાખનું દબન દબી લેવાનું છે અને ત્યારે આ નવું અપડેટ આવ્યું છે બે દિવસ પહેલાં. હરખા કરી હરખું કરી લઉં અને બતાડું છું. મુખ્ય પ્રશંસકો માટે નવું live leader board, live stream પર મુખ્ય પ્રશંસકો સ્પોટલાઇટ કરવાની મજેદાર રીત શોધો. બે દિવસ પહેલાં આવ્યું છે. હેલો મિત્રો, પછી આપણે બેલ આઇકનના દબાણ દબી દેવાનું છે. મુખ્ય પ્રશંસકો માટે નોટિફિકેશન ઉપર દબી દેવાનું છે. ત્યાર પછી આવું ઇન્ટરફેસ જોવા મળે છે તમને. ત્યાં આગળ લખ્યું છે, મુખ્ય પ્રશંસકો માટે નવું live leader board, live stream પર મુખ્ય પ્રશંસકોને સ્પોટલાઇટ કરવાની મજેદાર રીત શોધો. બે દિવસ પહેલાં અપડેટ આવ્યું છે. બે દિવસ પછી ટાઈમ મળ્યો છે. મુખ્ય લાઈવ સેટ તમારું નવું શાઉટ આઉટ બોર્ડ જોઈ શકો છો. મુખ્ય પ્રસંગ લીડર બોર્ડ શોધો. તો જોઈ શકો છો કેવી રીતે કરવું ને તે રીતે બતાવી રહ્યું છે. આપણે અહીંયા દબાઈશું એટલે ઓપન કરીશું, પેજ ઓપન થશે ગૂગલ ક્રોમમાં. યુટ્યુબ સહાય સહાય કેન્દ્રમાં મુખ્ય પ્રસંગો માટે લાઈવ લીડર બોર્ડ, લીડર બોર્ડની કામ કરવાની રીત, શું માટે લીડર બોર્ડ સહભાગી થવું, લીડર બોર્ડમાં ના પસંદ કરવું, લીડર બોર્ડ કેટલા સમય સુધી જોઈ શકાય, શું હું મેં મેળવેલા અનુભવ બિંદુઓ એક્સપીના પોઈન્ટ વિશે બીજું કંઈ કરી શકું, જો હું લીડરબોર્ડ પર ટોચના ત્રણમાંથી એક સ્થાન મેળવું અને એજ અનલોક કરું તો કેટલા સમય માટે રાખી શકાય, યોગ્ય પ્રત્યે યોગ્ય ક્રિયા કેટલી મૂળવાન મૂલ્યવાન છે, શું લાઈવ ચેટ મેસેજ અને સંક્ષિપ્ત મેટ, દાખલા તરીકે ચીપ ચેટ, સ્પેટ, સીટી કેટ અને ગિફ્ટ મારફતે મેળવી શકાતા પોઈન્ટ સંખ્યાની કોઈ મર્યાદા નથી. તો આપણે જોઈ શકો છો આ રીતનું છે કાંક થોડુંક આવ્યું છે અપડેટ. જોઈ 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 શકો છો. પહેલું બતાડું છેલ્લેથી, આ બીજું છેલ્લેથી જોઈ શકો. સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. જોઈ શકો છો તમે આપણે મિત્રો જોઈ શકો છો લીડર બોર્ડના નામ પસંદ કરવું કેવી રીતે. એન્ડ્રોઈડ કમ્પ્યુટર હોય તો કમ્પ્યુટર, ઓપ્પો આઈફોન હોય તો આઈફોનમાં કી સિસ્ટમ છે. જોઈ શકો છો તમે મિત્રો. સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. હા, અને મિત્રો સબસ્ક્રાઈબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ સુધી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુને વધુ મિત્રોને યુટ્યુબરને શેર કરજો આ વિડીયો. તો આપણે નિર્માતા માટે ટીપ મેળવો એમાં આવી ગયા છે. પછી બીજે બરોબર? તો આ રીતનું કંઈક છે ઇન્ટરફેસ. વિડીયો માટે ટીપ, વિડીયો લાઈવ ટીપ અને શોર્ટ ટીપ. સેટ ટીપમાં આવી ગયા છે. આમાં સહાય ટીપ એમાં ત્રણ ઓપ્શન આપેલા છે. શોર્ટ વિડીયો કેવી રીતે ઓપન કરવો, મોટો વિડીયો કેવી રીતે અપલોડ કરવો, કઈ રીતનું કરવું ને એ સહી ભાષા તરીકે જે આપ્યું છે આમાં જોઈ શકો છો તમે. વિડીયો માટે ટીપ એમાં આપણે દબાવીએ છીએ. પહેલાં ઓપન કરી લીધું છે આપણે. હવે વિડીયો માટેની ટીપ જોઈ શકો છો, તેમાં પ્રોડક્ટ, તમારું કોન્ફેશન, બીજું લાઈવ ટીપ લઈ લીધી છે. જોઈ શકો છો આ રીતનું આપેલું છે બધાયમાં, ત્રણે ત્રણમાં કઈ રીતનું આપણે શરૂ કરવું સહાય આપી છે તેની યુટ્યુબ સહાયવાળા. યુટ્યુબમાં છે અપલોડ કરવો તો આ વિડીયો કેવી રીતે અપલોડ કરવાની તે હાસી રીતે આપી છે. આ રીતથી તમે કરશો એટલે તમારી ચેનલ મોનેટાઈઝ વધુ થઈ રહેશે અને વાયરલ થવાના વધુ ચાન્સ રહેશે આપણો વિડીયો. આપણે હવે યુટ્યુબ યુટ્યુબ ઓપન કરી દીધું છે અને પ્લસનો આઇકન દબાવો યુટ્યુબમાં, એટલે આપણે વ્યા જઈશું અપલોડ કરવાનું હોય ને ત્યાં કણે વિડીયોમાં, ત્યાં કણે આપણે લાઈવના ઓપ્શનમાં વયું જવાનું હોય. લાઈવના ઓપ્શન જોયા બાદ આપણે મુખ્ય જે વિગતો છે એ ભરી લેવાની છે. વિડીયો પછી ઓપન વિગતો ભરીને આગળ વધુના ક્લિક કરી દેવાનું છે. આપણે જે સૂચના લખવી અંદર નાખવી હોય તે નાખીને આપણે આગળ વધી જવાનું છે. આગળ વધ્યા બાદ આપણે ત્યાં કણે ઓડિયન્સ પસંદ કરી લેવાનું. બાળકો માટે હોય તો બાળકો માટે પહેલું અને બાળકો માટે ન હોય તો બીજું. આપણે પહેલું ઓપન ઓપન કરી લેવી છે. ઓપન કર્યા બાદ આપણે લાઈવ સ્ટ્રીમ શરૂ થઈ રહી છે, જોઈ શકો છો તમે. તો થઈ ગઈ છે આપણી રિયલમાં શરૂ થઈ ગઈ છે લાઈવ લાઈવ સ્ટ્રીમ શરૂ થઈ ગઈ છે. તો આમાં નવું થોડુંક અપડેટ આવ્યું છે, પહેલાં નહોતું આવતું, અત્યારે આવી રહ્યું છે થોડુંક. તો જોઈ શકો છો મુખ્ય પ્રસંગ પ્રસંગ તમને ગોળ કુંડળ કરીને બતાડું છું, સમજો થોડી ક્લિક કરીને લાંબો અંત સુધી જોજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને વધુને વધુ સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો છો તમને કુંડાળું કરીને દેખાડું છું મુખ્ય પ્રશંસક, એટલે જે પહેલો, બીજો અને ત્રીજો નંબર હતો કે એમાં બતાડશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે સ્ટ્રીમ સમાપ્ત કરી દેવી છે. જોઈ શકો છો સ્ટ્રીમ સમાપ્ત થઈ રહી છે.
જોઈ શકો છો, આપણે વિગતમાં કોઈ વ્યૂ નથી આવ્યા, કાંઈ નહીં, ખાલી સમાપ્ત થઈ ગઈ છે ઉપર લખેલું છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.